ખેડા જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે નયનાબેન પટેલની નિમણૂક કરવામાં આવી છે. આ નિર્ણય ગુજરાત ભાજપના સંગઠન દ્વારા લેવામાં આવ્યો. નયનાબેન પટેલ અગાઉ 3 ટર્મ જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે. તેમના કાર્યકાળ દરમિયાન ગ્રામ્ય વિસ્તારના વિકાસ માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તેમની નિમણૂકથી જિલ્લા સ્તરે ભાજપના સંગઠનને વધુ મજબૂત બનાવવાની આશા છે.
અને સર્વાનુમતે નયનાબેનની નિમણૂકને બધાએ સ્વીકારી લીધી છે. નયનાબેન સાથે હું પંચાયત મંત્રી હતો ત્યારે એ ખેડા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા. પછીથી ફરીવાર બન્યા એ વખતે પણ પંચાયત મંત્રી હતો અને પંચાયત પરિષદના, આખા રાજ્યના પરિષદના પણ અધ્યક્ષ બન્યા. પછી એકવાર બન્યા. બેને આખા જિલ્લામાં પ્રમુખ તરીકે ખૂબ સુંદર કામગીરી કરી છે અને સંગઠનમાં હવે એવી સરસ કામગીરી કરશે એવી પ્રદેશને શ્રદ્ધા છે, વ્યક્તિગત મને શ્રદ્ધા છે.
ખેડા જિલ્લાના પ્રમુખ તરીકે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે ત્યારે હું ચોક્કસ કહીશ કે ખેડા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, ખેડા જિલ્લાની તમામ સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવે એવી ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનો સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એવા ચોક્કસ પ્રયત્ન કરીશ. આજે પ્રદેશમાંથી ખૂબ સિનિયર પૂર્વ કેબિનેટ મંત્રી, અમારા આદર્શ એવા ભૂપેન્દ્રસિંહ બાપુ અને નિરીક્ષકશ્રીઓ ભારતીય જનતા પાર્ટીના ખેડા જિલ્લાના પ્રમુખ તરીકે જ્યારે મારી વરણી કરવા માટે ઉપસ્થિત રહ્યા છે ત્યારે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી એમનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું.